ભિલોડા ખાતે સરકારના આરોગ્ય અને કલ્યાણ વિભાગ દ્વારા 43 કરોડના ખર્ચે અદ્યતન 125 બેડની 10 સ્પેશિયલ રોગના નિષ્ણાંત ડોક્ટર સહિતના વિભાગવાળી હોસ્પિટલનો ગઈકાલે મુખ્યમંત્રીના હસ્તે ઈ લોકાર્પણ થયા બાદ આજે ભિલોડા ધારાસભ્ય પીસી બરંડાની અધ્યક્ષતામાં હોસ્પિટલમાં શુભ પ્રવેશ કરાયો હતો. ભિલોડા ખાતે સરકારના આરોગ્ય અને કલ્યાણ વિભાગ દ્વારા 43 કરોડના ખર્ચે અદ્યતન 125 બેડની 10 સ્પેશિયલ રોગના નિષ્ણાંત ડોક્ટર સહિતના વિભાગવાળી હોસ્પિટલનું ગઈકાલે મુખ્યમંત્રીના હસ્તે ઈ લોકાર્પણ થયા બાદ આજે ભિલોડા ધારાસભ્ય પીસી બરંડાની અધ્યક્ષતામાં હોસ્પિટલના શુભ પ્રવેશ કરાયો છે. હોસ્પિટલ સુપ્રિન્ટેન્ડન્ટ હિના શાહના જણાવ્યા પ્રમાણે આજથી હોસ્પિટલ કાર્યરત કરાઈ છે. તમામ વિભાગ શરૂ કરી દેવામાં આવ્યા. ધારાસભ્ય પીસી બરંડાએ જણાવ્યું હતું, ઘણા સમયથી ભિલોડા અને રાજસ્થાન તરફના દર્દીને સારી સગવડ સહિત આરોગ્યની સેવા મળી રહે તે માટે સરકારમાં રજૂઆત કરી છે. 43 કરોડના ખર્ચે અદ્યતન સુવિધાયુક્ત હોસ્પિટલ તૈયાર થઈ છે, ત્યારે આ વિસ્તારના ગરીબ અને આદિવાસી વિસ્તારના લોકો સારી આરોગ્યલક્ષી સેવા મેળવી શકશે.
ઘણી વખત એવું થતું સાહેબ, આપણે તરત જ મેડમ કહેતા હતા કે આપણે કાર્યક્રમ આપણે સરકારશ્રી થવાનો છે, એમાં આપણું નામ આવી જશે. એમને ધીરજ રાખીને, આપણે બધાએ ધીરજ રાખી એટલે આજે આ આપણે બધા ભેગા થયા છીએ. આ તો આપણે અહીંયા એક નાનકડા કાર્યક્રમમાં ગૃહ પ્રવેશ એટલે આપણી આ હોસ્પિટલની આજે પ્રવેશ કરાવી છે. લોકાર્પણ ગઈકાલે પણ મુખ્યમંત્રીશ્રીના હસ્તે થઈ ગયું. તો આજે આ પ્રસંગે ઉપસ્થિત લીલાબેન બાપુ, સરપંચશ્રી.
જયદીપ ભાટિયાનો રિપોર્ટ, S9 news, Aravalli.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.